તો જુઓ મિત્રો, આ વિડીયો જેન્સી અને વિયુ બંને મામાના ઘરે જવા માટે કેટલા ખુશ થઈ ગયા છે. જો મિત્રો, મામાના ઘરે જવાનું છે એટલે કેટલા ખુશ છે. જો મિત્રો, આ વિડીયો. વ્યૂ તો જો મિત્રો, સંજયભાઈના પપ્પાના ખીચામાંથી પૈસા કાઢે છે. જો મિત્રો, આ વિડીયો. પૂનમ ભાભી પણ ફાઇનલી તૈયાર થઈ ગયા છે તેમના ભાઈના ઘરે જવા માટે. મિત્રો, વ્યૂએ તો જો મસ્ત કપડાં પહેર્યા છે, તેના મામાના ઘરે જવાનું છે એટલે. પૂનમ ભાભીને તેમના ભાઈના ઘરે જવાનું છે એટલે શિલ્પા ભાભી અને પાર્વતી ભાભી તેમને મૂકવા જાય છે. જેન્સી અને પાર્વતી ભાભી બધા ગાડીમાં બેસી ગયા છે ફાઇનલી મિત્રો, અને મમ્મી પણ આવી ગયા છે મિત્રો.